હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું HNGU Patan recruitment 2025. HNGU એટલે કે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે જે ભરતી આવી છે તેના વિશે. તો મિત્રો, વાત કરીએ તો શૈક્ષણિક જગ્યાઓ આવી છે. પોસ્ટનું વાત કરીએ તો પ્રોફેસર રસાયણશાસ્ત્ર માટે એક વેકેન્સી, બરાબર. સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર રહેશે પગાર. એમાં બી એટલે બ્લાઇન્ડનેસ અને લો વિઝન, બરાબર. બીજા નંબરે એસોસિએટ પ્રોફેસર હોસ્પિટલ મેનેજમેન્ટ એક વેકેન્સી. ત્રીજા નંબરે સહાયક પ્રોફેસર જીવન વિજ્ઞાન સૂક્ષ્મ જીવ વિજ્ઞાન એક વેકેન્સી. હવે બિન શૈક્ષણિક પદોની વાત કરીએ મિત્રો, બિન શૈક્ષણિક જે પોસ્ટ છે તેના વિશે, તેમાં પ્રથમ પોસ્ટ છે ટેકનિકલ આસિસ્ટન્ટ, તેમાં પણ blindness low vision. Junior stenographer grade 2 બીજા વેકેન્સી. તેમજ એકાઉન્ટન્ટ લેવલ 7 મુજબ મળવાપાત્ર રહેશે, તેમાં blindness low vision. Junior કારકુન વેકેન્સી, તેમજ કારકુન કમ ટાઈપિસ્ટ એક, બરાબર, એક વેકેન્સી. ડ્રાઈવર એક વેકેન્સી. મદદનીશ રજિસ્ટ્રાર એક વેકેન્સી. લાયકાત અને માપદંડની વાત કરીએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ રાજ્ય સરકારના ધોરણો તેમજ યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, જે યુનિવર્સિટીની ગ્રાન્ટ માટે કમિશન જે છે, તેમજ યુનિવર્સિટીના નિયમોને આધારિત લાયકાત અને પગાર ધોરણ રહેશે, બરાબર. અને આ બધા ડિટેલવાળો વિડીયો આપણે બીજા વિડીયોમાં તમને જણાવીશું, લાયકાત શું છે વગેરે, બરાબર. તેના માટે કમેન્ટ કરજો સેકન્ડ પાર્ટ, બરાબર. હવે કેવી રીતે એપ્લાય કરી શકો છો મિત્રો, તે એપ્લાય કરવા માટે તમને વેબસાઇટ આપેલી છે www.ngu.ac.in, બરાબર. આ વેબસાઇટ પર જઈને તમારે 2 એપ્રિલ 2025માં 5 વાગ્યા પહેલાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, 2 એપ્રિલ સુધીમાં તમારે 5 વાગ્યા પહેલાં ઓનલાઈન અરજી કરી દેવામાં રહેશે. તેથી પ્રિન્ટ આઉટ લેવાનું રહેશે. જે એપ્લાય કરશે તો પ્રિન્ટ લેવાની છે. ભરેલા અરજી ફોર્મના બે પ્રિન્ટ આઉટ લેવાના રહેશે. હાર્ડ કોપી મોકલો, તેમજ પ્રિન્ટ આઉટ લઈ બંનેના તે પ્રિન્ટ આઉટ તેમજ તમારા જે ડોક્યુમેન્ટ છે, સર્ટિફિકેટ, તે નીચેના સરનામે મોકલવાના રહેશે. સરનામું તમને આપેલું છે રજિસ્ટ્રાર HNGU Patan 384265 જે પિનકોડ આપેલું છે. પરબડી ઉપર અરજી કરેલ પદનું નામ લખવાનું રહેશે. કઈ પોસ્ટ માટે તમે એપ્લાય કરી રહ્યા છો તે પોસ્ટનું નામ પર તમારે મેન્શન કરવાનું રહેશે. સબમિશન છેલ્લી તારીખ મિત્રો આપેલી છે. ખાતરી કરો કે હાર્ડ કોપી 5 એપ્રિલ 2025 પહેલાં સ્પીડ પોસ્ટ રૂબરૂ સબમિશન દ્વારા યુનિવર્સિટીમાં પહોંચે, બરાબર.
સ્પીડ પોસ્ટ અથવા રૂબરૂ તમે 5 એપ્રિલ 2025 સુધીમાં તમારે એપ્લાય કરવાના રહેશે. આની છે એપ્લાય કરવા માટેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ એજ્યુકેશન, લાયકાત વગેરેની માહિતીવાળો વિડીયો આપણે સેકન્ડ પાર્ટમાં બતાવીશું. આ પ્રથમ પાર્ટ છે, બરાબર? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ નવી નવી ભરતીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.